કે પ્રથમ હકે હાલો ને તમે વચને હાલો. હકનું દુનિયામાં બધાને બધી ખબર પડે, પણ હકનું ચો લેવું ચો ન લેવું એ ખબર નહીં પડતી. એટલે દુઃખ તેમાં ઊભું થયું છે. દુઃખ છે ને તમે ઊભું કર્યું છે. હકે હાલો તમે વચને માલો, વચન ચયું ગુરુનું, ગુરુના વચને તમે હાલો એ વીરા મારા, ગુરુના વચને હાલો. અને એટલે એ નિજ્યા ધર્મની વાત કે પ્રથમ યુગમાં પહેલા જ સીધ્યા કરી સત્ય ધર્મની વાત. અત્યારે કોઈ સત્ય ધર્મથી ચાલવા માંગતું જ નહીં. રાણી રત્નાવલીએ રોપ્યો ધન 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 ધર્મની જાર. આ ધર્મ શું છે એ જ અર્થન ખબર નહીં. મોણાને એમ અત્યારે એમ થઈ ગયું છે કે સવારે દાડો ઉઠીને કોકનો જેઠો ખોતરી લાવું ધર્મ થઈ ગયો. હે, કોકની ભેંસોમી સારી પડી હોય તો એની ભેંસોમી ઉપાડી નાખે એવો ધર્મ થઈ ગયો. આ અને લોકો ધર્મમાં એની બેઠા છે. હે, એટલે મહાપુરુષો આમાંથી એક રસ્તો અલગ પાડે છે અને માણસને બધી ખબર પડે શાંતુભાઈ, પણ કરવું નહીં. એને ખબર છે કે આજુ આપણું નહીં તોય અત્યારે સમય આવ્યો છે એવો. સમજવા બે સમજે નહીં જાણો જનાવરની જાત, અખો કે પાછા વળી તો નહીં આપણી નાચ. કારણ કે મહાપુરુષો જે સમજાવે છે વાત આજે ભારતનું કોઈ માણસ સમજવા તૈયાર નથી. કેમ કે તમે જોજો હો, આજે મુસલમાનની એક દરગાહમાં તમે જો ને તો જોવો ને ખાલી દ્રશ્ય એમનું, તો એની અંદર નિયમ હોય, ધર્મનો શું છે એ નિયમો પાળે, સફેદ કપડાં હોય, પછી ચાહે કરોડપતિ હોય ગજબોપતિ હોય, પણ દરેકનો પહેરવેશ એક જ જેવો. એકતાનું પ્રમાણ શું છે, ધર્મનું શું છે, એ દરેકના કપડા એક સરખા, વ્હાઈટ લેઘો, વ્હાઈટ જબ્બો, વ્હાઈટ ટોપી. ટોપી ના હોય તો કદાચ માથા ઉપર રૂમાલ મૂકી દે, પણ નિયમ જઈ હાથ પગ ધોઈ મોઢું ધોઈને પછી લાઈન ટુ લાઈન ગોઠવાઈ ગયા હોય. એમને માયકમાં ન કહેવું પડે કે તમે શાંતિ રાખજો. કોઈ ભજનમાં તમે હમી હોત ના બેઠા, એ ભાઈ અવાજ ઓછો કરજો, અવાજ ઓછો કરજો, તો એ અમુકને ગળે ના ઉતરે હો. અને એ માઇકમાં એલાઉન્સ નથી કરવું પડતું કે તમે લાઈનસર ગોઠવાઈ દો. એ ધર્મની ખબર પડે છે કે આપણો ઇસ્લામ ધર્મ છે તો આપણે આ રીતનું લાઈનમાં ગોઠવવું, અલ્લાહની નમાઝ અદા કરવી અને આપણો ધર્મનું પાલન કરવું એ એમને ખબર પડે. અને પડે હિન્દુ ધર્મના દીકરાને કોઈ ખબર નહીં પડતી. પછી કે બાપુ અમારે દુઃખ આવ્યું છે, એટલે દુઃખ આવ્યું તો અમારે સંતુભાઈ વાટ જોઈને બેઠા છે.
તરત નાશો ને દોઢ. તમે વિચાર કરજો, દોઢ મોણો ગામમાં હોય તો એનો કોઈ વિશ્વાસ કરે? તો એના ફેર વિચાર કરે ને તરત કે મારી મારી હો તું કે હા શું. મેં તો હમણાં ઘણી વખત ભુવન કીધું, મારે ના નહીં, જેને ધૂણવો ને ધૂણો ભાઈ, પણ મટે, કારણ કે બંધાણું છે એમાંથી છૂટે એમ જ, બીજે ચો જાય. એનું મનની જે માયા બંધાણી એના એ તરંગ ઉપર બંધાણી છે, તો એ જ તરંગથી છૂટવાની છે, બીજે છૂટવાની નથી, એ ખબર છે મન. ઓમાંથી નીકળી ગયો. પણ ઘણી વખત હું ભુવન પૂછું છું કે ભાઈ તમને કઈ માતા આવે? તો ઘણા પૂછે કે મને સતી માતા આવે. તો સતી માતા આવે તો અવાજ નો ચમ રહેશે? માતા છે તો લેડીઝ જેવો અવાજ આવવો જોઈએ, તો અવાજ જેમ પુરુષ જેવો ને પુરુષ જેવો રહેશે? તો માતાવામાં આવે છે તો તમે કયો જોશો? આ જ્ઞાનનો પટ્ટો કોઈના પડાય એવો નહીં. આ જ્ઞાન છે ને ઊંચું છે, જેને સમજમાં આવી ગયું ને એનો બેડો પાર થયો, એ સુખી. આઠે પોર આનંદ, જેને આઠે પોર ઓળંબો મારા ઉરમાં આનંદ કયો ન જાય. એ આનંદ છે ને એ ગોતવા માટે આખી દુનિયા ફરી રહી છે, પણ એ દુનિયાની જો આનંદ જડે એવો નથી. કેમ કે દુનિયા વાતને સ્વીકારવા તૈયાર નથી. અને એટલે મહાપુરુષો જગાડે છે કે જાજ જીવલડા ભવસાગરના આરે આયેલું આ નાવ તારું ડૂબે છે. નાવ છે હો આર્યું, આ કાયા રૂપી જે પૂતળું છે ને એને સંતોએ નાવ કીધું છે. આ સંસાર સાગર છે અને એમાં તરી જાય ને તો ગુરુના ચરણે રતો તરાયું છે, નહીતર બીજા કોઈને. અને તમે ભજન જો, વાણી જો, કોઈ પણ પદની અંદર છેલ્લે કીધું દેજો દેજો અમને સંતોના ચરણોમાં વાસ. ચોય કીધું કે માતાજીના ચરણોમાં વાસ, હે બાપાજીના કે અમારા ભાના દાદાના કોઈના કીધું સંતોના ચરણોમાં. તો સંતોના ચરણોમાં કોઈને જાવું નહીં. આ તો સંતુભાઈ એક દાડો કાળા માથાનું માનવું છે ને કોઈને ગોઠે નહીં, એટલે એક દાડો હાથી પર બે માણસો જતા હતા. એક માણસ ઉપર બેઠેલો ને આવડો જેડીઓ લઈને હાથીનો આમ ઠૂંહો મારે અને હાથી બહાર રાડ પાડી ગયેલો. એટલે હોમે બે જણા માણસો ઉભેલા. મારું આવડું મોટું જનાવર, આ 3.5 હાથનો માનવી ઉપર બેઠો છે ને આવડા મોટા ગજાવર પ્રાણીના રહ્યો બોકા પડાઈ રહ્યો છે. લાય લાય પૂછે એને, તે હોય ને બે મચ્છર જેવું રૂપ ધારણ કર્યું, કારણ કે યમ હતા, બે જમ હતા, જમ. તરત જઈને હાથીના કોનમાં જઈને કીધું કે એ ભલા મોણા, આવડું મોટું શરીર, તારા માથે એક 3.5 હાથનું મોણો બેઠું અને આવડા જેડિયાથી તને રાડ પડાવે, સૂંઠે કરીને પડતું કરી નાખ ને ખાલી આમ પગમાં ચાલે ને ગારો નાળિયેર ફૂટી ફૂટી જાય એમ. કે ભલા મોણા કોણ છો તમે?
કે અમે જમના દૂતો છીએ. કે શું કરો તમે, કોમ તમારું શું? કે અમે માણસોના જીવ લઈ જઈએ છીએ. કે જીવ લઈ જાઓ અને ખોળિયું? કે ખોળિયું હોય પડ્યું રહે. કે ખોળિયા સુધી કોઈ દાડો લઈ ગયેલા? કે ના. તો એક વખત તમે ખોળિયા સુધી લઈ જાઓ, આમ કાળા માથાનું મોનવી શું કરે પછી તમને ખબર પડે. આપણે શરત કરવી છે. એટલે પેલા બે કઈ મારું બધું કોક રહસ્ય છે આમાં, શરત પાડીએ કે ઓયને શરત પાડીને પછી કે તમને જે વીતે પાછું મને કહેજો આવીને. એટલે ઓયને તરત જ હવે નક્કી કરવું, નિયમ બહાર તો કોઈ કોમ કરે નહીં, ખોળિયા સુધી કોઈ જીવ નહીં લઈ જવાના, ખોળિયું હોય પડ્યું રહેશે ને બધા વાટ જોઈને બેઠા થાય છે. એટલે ઓયને એમ થયું કે લાય લાય કોકને તો લઈ જઈએ, આપણે ધર્મરાજાને નહીં કહેવું, આપણે આર્યો ખેલ ખોંજી ખોંજી રાખા. અને બહાર આયા એટલે કાળો માણસ બેઠેલો, કાળો કોટ પહેરેલો, કાળા બૂટ પહેરેલા, કાળો પેન્ટ પહેરેલો, કાળા ચશ્મા અને માથે કાળી ટોપી, હિન્દી પહેને એની કાળી. એટલે પેલાને જમને એમ થયું કે આપણો પાડો એ કાળો છે ને આ બેઠો એ કાળો છે, આપણો પાડો સમજીને ઉઠાઈ લઈએ. ઉઠાયો ટેબલ ઉઠી આમ થથરવા માંડ્યું. એટલે પેલો વાટ જો બાજુમાં કે ભૂકંપ નહીં ના થથર્યું ચમ, આજુબાજુ થથરવાનું ચાલુ થયું ને. પણ આર્યો હતો ને એડવોકેટ વકીલ હતો કે કોઈ વાંધો નહીં, અહીંથી ઉપાડે તો આપણે તો કેસ જ લડવો ને ગમે એ લડી લેવું. બેહી જ રહ્યો ખુરશીમાં. ખુરશી આકાશ માર્ગે જઈને ઠેઠ ધર્મરાજાના દરબારના નાકામાં જઈને મૂકી ગેટમાં. પણ હવે એને અંદર લઈ જાય કોણ? કારણ કે નિયમ વિરુદ્ધ કાર્ય કર્યું, શરીર સુધી કોઈ લઈ જવાય નહીં, નાર્યા લઈ ગયા. હવે ધર્મરાજાને કહી શકે નહીં. એટલે આર્યો કે એ મને હોય જમ લાયો, તમે છો કોણ? કે અમે જમના દૂતો છીએ. કે જમના દૂતો હોય કે શરીર સુધી લવાય લ્યા, નિયમ ભંગ કર્યો તમે, બોલાવો તમારા રાજાને. કે અમારા રાજા ધર્મરાજાને તમે નાખો. કે ના કેવું તો કોઈ નહીં, પણ આ ચીઠી હું લખી ના લો, તમારા રાજા ના લો. ચીઠી ઓને લખી નાખી હોય કે મુઠ્ઠી વાળીને આલી ધર્મરાજાને. એટલે ધર્મરાજાએ જોયું કે ભાઈ લિખિતમ વૈકુંઠપુરીથી નારાયણ બોલું છું, આવેલ માણસ તમારા દરવાજાની બહાર ઊભો છે, 15 દિવસથી તમારી સિસ્ટમમાં ગડબડ થઈ ગઈ છે, તમે કાર્ય બરાબર સારું કરતા નથી, વૈકુંઠમાં વ્યવસ્થા બરાબર જળવાતી નથી, ગમે ટાઈમે વાવાઝોડો મોકલી દો છો એ ચાલે નહીં. એટલે 15 દાડા માટે તમને દંડ કરવો છે, વધારે નહીં. આવેલ માણસને તમારી ગાદી પર બેહારો, તમે રાજીનામું 15 દિવસ માટે રાખો. એટલે પેલા તો તરત દોડે દોડ ગયા, ધર્મરાજા ઊભા થઈ ગયા, ઓહો ભગવાન નારાયણની ચીઠી છે. પેલા લઈને ગાદી પર બેહાર્યો કે બોલો હવે હું રાજા? કે હા. હવે નિયમ કરું? કે હા. કે તમે બધા કોમે લાગી જો, જેટલા માણસ આ ભૂમિ પર ફરે છે, ભલે કોટરીએ મારતા હશે એને સ્વર્ગમાં લઈ દો, પત્તે રમવા વાળાને ટીવી આલી દો, જેને જે ખાવું હોય મજા કરાવો કે હોય ખાણ. હવે વૈકુંઠ ઉભરાણું આના.
જગ્યા ના રહી, કેમ કે ગુંડો એ નરકમાં સ્વર્ગમાં અને પેલા હાજા હોય એ સ્વર્ગમાં. એટલે ભીડ થઈ, ભીડ થઈ એટલે પેલા કે હવે આપણે ચો રહેવું? 15 દાડા એમ કરતા કરતા 14 દિવસ પૂરા થવા આયા. પેલાને એમ થયું કે લાવો ને નારાયણને ખબર પડતા કે પ્રભુ આવું કેવું કર્યું, આવો રાજા લાય, અમારું હવે રહેવાની જગ્યા નહીં ને હવે. એટલે પેલા કે અમે નારાયણને વાત કરવા જઈએ, આવી ચીઠી તમે મોકલી છે ને તમારો હુકમનું પાલન કરો છો. પેલો કે હું એ આવું. હીરો હંગાત થયો, જઈને નારાયણને વાત કરી, પ્રણામ કરી, પ્રભુ આવી ચીઠી તમારે ન મોકલાય, આવો માણસ. કે પણ થયું છે શું? કે તમને ખબર જ નહીં? કે ના. કે તમે ચીઠી લખીને મોકલી છે અને નવો ધર્મરાજા બેહાર્યો છે કે મેં ચીઠી લખી જ નહીં. તો કે લખી કની? પેલો કે મેં લખી છે. કે તું કોણ છે? કે હું પૃથ્વી લોકનું માનવી છું, એડવોકેટ છું, જેમ વકીલ. તો કે તું આયો કેવી રીતે હોય, કોઈ આવે ને? કે મને તમારા માણસો લાયા છે, નિયમ બહાર લાયા છે. એટલે ભગવાન કે તે શું કર્યું? પણ કે સિસ્ટમ હલાઈ નાખી આખી હોય અહીં કાળા માથાના માનવીએ. કે એમ કરો અને દંડ કરો, હળહળતી અગ્નિના કુંડમાં નાખો અને નરકમાં જાય એવું કરો. એટલે પેલો કે ઉભા રહો, ભગવાન હોય તો ભલે તમે તમારા નિયમનું પાલન, તમે જે નિયતિનો ચોપડો છે ને વેદમાં, એ પોચમામાં નીતિના છેલ્લા પોનામાં લખેલું છે કે ભૂલે ચૂકે કોઈ રાક્ષસ જેવો માણસ હોય, કપટી હોય, ગુંડો હોય, અત્યાચારી હોય, પણ ભૂલ ચૂકથી કદાચ નારાયણના પ્રગટ દર્શન કરી લે તો એને નરક ભોગવવું પડતું નથી. એટલે ભગવાનને કે બોલો આ સહી તમે કરેલી છે? કે હા. તો તમે નિયતિ વિરુદ્ધ કેમ કામ કરો? મેં તમારી સમક્ષ તમારા દર્શન કર્યા છે. નારાયણ હલવાના કે ભગવાન સદા જ હાલવી. પછી પેલા વકીલે કીધું જોયું કાળા માથાના મોનવીની તાકાત. એટલે તમે સમજો કાળા માથાના મોનવીની તાકાત આટલી છે, ભગવાનના વૈકુંઠના લઈ નાખે, પણ તમે તો ઉકેડા લાવતા હોય. હે ઊંધા માટલાનો પીન ઉકેડામાં પડ્યા હોય ને આખા ગામનો વખડો હાલતો કહો પૃથ્વી મુડો લાવો, તું નહીં ડોલાતો તારી ઓછો ડોલે છે. હવે સારું થયું છે, ઓછું થઈ ગયું ઘણું. કારણ એટલે મહાપુરુષો કહે છે કે આમાંથી ઉગરી જવાની વાત છે. એક જ મોણોનો આપણો અવતાર આવ્યો. મનુષ્ય તત્વની અંદર જો પરમાત્મા તમને દેખાઈ જાય ને તો આ શરીરે તમને પરમાત્માના દર્શન થાય. નકર લખ 84 યોનિમાં અસંખ્ય જીવો છે, કોઈ જળના જીવો છે, કોઈ વનસ્પતિના જીવો છે, કોઈ પૃથ્વી ઉપરના પ્રાણી રૂપી જીવો છે, બધા છે, પણ પરમાત્માને ઓળખી ન શકે એમ. અને મનુષ્ય એવું છે કે જેની અંદર રહીને પરમાત્માને પારખી શકે કે મારો ભગવાન જેવો છે. બસ એમાં હે સિદ્ધ ના જગડો છો તમે મંદિર કે મસ્જિદમાં, રામ તો રહે છે મારી હૃદયની દુકાનમાં. ચોય રહેતો નહીં હોય, બીજે ગોતવા નો જાતા.
કારણ કે તમે જો જો મંદિર બનાવે ને સાહેબ, મંદિર આસ્થાનું કેન્દ્ર છે. ભારત ભૂમિના ઋષિ મુનિઓનું આસ્થાનું કેન્દ્ર મંદિર છે, પણ તમે એમને માગણીની ઓફિસો બનાવી દીધી. ત્યાં જઈને તમે કશું પરમાત્મા પાસે નથી માગતા. બસ અમારે ડબલ થઈ જાય, આ છોકરાના હારા હગા થઈ જાય, છોકરા પરીક્ષામાં પાસ થઈ જાય. એ તો ભણવા બેઠા હોય ને ધ્યાન રાખ્યું હોય તો પાસ થાય, કારણ કે ભગવાન ભણાવવા ન આવે. હે, ઓયથી બહાર નીકળ્યો અને કોલેજમાં જઈને આમ નીકળી ગયો હોય તો શું ખબર પડે? અને આ રીત થાય છે હાલ 90% એટલે કહું. પણ એ અમાર પાસે આવે ઘણી વખત, બાપા હાથ મેલો માથે, છોકરાને ટકા હારા આવે, તું ભણ્યો છે તો આવશે ને કે કોઈ નહીં આપણી પાસે. અને એટલે મહાપુરુષો કહે છે, આ કાયા નગરની અંદર એક એવો જોગી આવેલો છે સાહેબ, ગોરખનાથજીએ બોલ્યા છે.